નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમની પાણીની આવકમાં વધારો. ધરોઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થતાં સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ઉપરવાસમાં વરસાદ થતાં ધરોઈ ડેમની પાણીની આવકમાં વધારો થયો હોવાથી 29,722 ક્યુસેક આવક નોંધાતા 619.64 ફૂટ સપાટી પહોંચી. જેમાં મધ્યરાત્રિ બાદ રાત્રે 1 કલાકે પાણી છોડવામાં આવ્યું. જેમાં ચાલુ માસનું રૂલ લેવલ 619 ફૂટ હોવાથી સાબરમતી નદીમાં 9722 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ધરોઈ ડેમ ઇજનેરની ચાંપતી નજર. ધરોઈ ડેમ ઇજનેર દ્વારા સાત જિલ્લા કલેક્ટરશ્રીને આગળ ઘટતી કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું.